Vadodara એરપોર્ટ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ માટે સજ્જ છે. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટની સેવા Vadodara એરપોર્ટથી પૂરી પાડવામાં આવશે અને તેના માટે જ્યારે Vadodara એરપોર્ટ સજ્જ હોય તેવામાં કેન્દ્ર સરકાર અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા એક ખાસ સ્કીમની જાહેરાત કરવામાં આવી છે. આ છે ઇન્સેન્ટિવ સ્કીમ. ઇન્ટરનેશનલ ફ્લાઇટ જે Vadodara એરપોર્ટ ખાતે લેન્ડ થશે તેનું સંચાલન કરનાર માટે આ ખાસ સ્કીમની જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા જ્યારે આ સ્કીમ Vadodara એરપોર્ટ માટે જાહેર કરી હોય અને તેની જાહેરાત એટલે કે ઘોષણા કરી દેવામાં આવી હોય ત્યારે Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આ મામલે વધુ માહિતી આપવામાં આવી છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ Vadodara ને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મળ્યું હતું અને એમના માર્ગદર્શન હેઠળ માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહજીના સતત પ્રયાસોથી નાગરિક ઉડ્ડયન મંત્રી શ્રી રામમોહન નાયડુજી સાથે સંસદના તમામ સત્રો દરમિયાન અમે રિવ્યુ બેઠક યોજી અને એવા પ્રયાસો હાથ ધર્યા હતા કે કયા પ્રકારે વહેલામાં વહેલી તકે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ Vadodara ને મળે. અને છેલ્લા 1.5 મહિના પહેલાંથી હવે આપણું Vadodara આંતરરાષ્ટ્રીય એરપોર્ટ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના આવાગમન માટે સંપૂર્ણપણે સજ્જ છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા Vadodara ની અંદર આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળે એ માટે એરલાઇન ઓપરેટર્સ માટે એક સ્પેશિયલ ઇન્સેન્ટિવ સ્કીમની જાહેરાત કરવામાં આવી છે. આ સ્પેશિયલ ઇન્સેન્ટિવ સ્કીમની અંતર્ગત 3 વર્ષ સુધી એરલાઇન કંપનીને ઘણા એવા ઇન્સેન્ટિવ્સ મળશે, રિબેટ મળશે. 100%થી શરૂ કરીને 70% સુધીના રિબેટ એમને મળવા જઈ રહ્યા છે. ત્યારે મને લાગે છે કે આ સ્પેશિયલ ઇન્સેન્ટિવ સ્કીમ દ્વારા એરલાઇન ઓપરેટર્સને પણ પ્રોત્સાહન મળશે અને Vadodara એ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મેળવવા માટે એક પગલું વધારે આગળ વધ્યું છે. આ માટે હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને માનનીય નાગરિક ઉડ્ડયન મંત્રી શ્રી રામ નાયડુજીનો Vadodara વતી ખૂબ ખૂબ આભાર માનું છું.